નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલ ભયાનક આગ લાગતા સાહીઠ લોકોના કરુણ મોત નીપજ્યા છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે ઈરાકના અલપુર શહેરમાં આવેલા હાઈપર માર્કેટમાં આજે ગુરુવારના રોજ ભયાનક આગ ફાટી નીકળતા અંદાજે સાહીઠ લોકોના મોત થયા છે વધુમાં આપણે જણાવી દઈએ કે વિવિધ મીડિયા રિપોર્ટ અનુસાર આ હાઇપર માર્કેટમાં સવારે ખુલ્યાની થોડી ક્ષણોમાં જ આગની જળવોમાં લપેટાઈ ગયું હતું તેના વાયરલ વિડીયોમાં બિલ્ડિંગનો મોટો હિસ્સો આગની ઝપેટમાં આવી ગયો હોવાનું નજરે ચડ્યું છે ચારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે શોપિંગ સેન્ટરમાં લાગેલી આગમાં અંદાજે સાહીઠ લોકોના મોતને ભેટ્યા છે જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે બચાવ કામગીરી ચાલુ છે મોતનો આંકડો વધવાની ભીતિ છે આગ લાગવાનું પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પ્રાર્થના ગર્વર મોહમ્મદ અલી મિયાહીએ તાત્કાલિક ધોરણે બચાવ કામગીરીના આદેશ આપ્યા છે આ દુર્ઘટનાનું કારણ શોધવા તપાસ શરૂ કરાઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ